AK Rathod education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે worksheet-47 છે, જે કાગળમાંથી કૂતરો બનાવવો. તો આજે આપણે શીખીશું કાગળમાંથી કેવી રીતે કૂતરો બને. તો આપણે સૌપ્રથમ છે એ એક કાગળ લેવાનું છે, રંગીન કાગળ. એને ચોરસ બનાવીશું. ત્યારબાદ આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડશે? તો કે પેન્સિલની જરૂર પડશે, સ્કેચ પેનની જરૂર પડશે, ફેવિકોલની જરૂર પડશે અને કાતરની જરૂર પડશે. તો સૌપ્રથમ આપણે કાગળને ચોરસ કાપવાનું છે. તો હું ચોરસ બનાવું છું કાગળમાંથી. આ ચોરસ તૈયાર થઈ ગયું છે. હવે ચોરસના બંને આ રીતે એક સરખા ભાગ કરવાના છે. હવે આપણે કૂતરાની આંખો બનાવવા માટે જે આંખો ગોળ હોય છે એવી આંખો આપણે સરસ મજાની બનાવીશું. તો એના માટે સરસ મજાની એ ગોળ પેન છે, એના વડે આપણે ગોળ કાપી લઈશું. પેન્સિલ દ્વારા પહેલાં નિશાન કરીશું, પછી આપણે તેને કાતરથી ગોળ સરસ મજાનું બનાવવાનું રહેશે. તમે જોઈ રહ્યા છો. તો આ રીતે કાપી અને આપણે સરસ મજાનું આંખો બનાવવા માટે ગોળ કટિંગ કરીશું. બે આંખો હોય છે એટલે આપણે બે ગોળ કટિંગ કરવાના રહેશે. આ એક તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજું પણ તૈયાર કરીશું. તો તમે બધા જોઈ રહ્યા છો, આ છે એ કૂતરાની આંખો બની રહી છે. બાળકો નિહાળી રહ્યા છે, સાહેબ કેમ બનાવે છે. તો બંને આંખો તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાક બનાવવાનું છે. તો નાકનું જે કટિંગ છે એ આપણે કટિંગ કરી લઈશું. જે નાના ટુકડા હોય છે એને પણ આપણે આ નાક બનાવવા માટે કટિંગમાં લઈ શકાય. તો વેસ્ટ જાતું નથી લગભગ કાગળ, અને કાગળનો પૂરેપૂરો ઉપયોગ આપણે કરી લઈશું. હવે આપણે ઉપરથી નીચે તરફ કૂતરાના જેમ કાન હોય છે એ રીતે આપણે બંને છેડાને વાળીશું ઉપરથી નીચે તરફ.
આવું તૈયાર થશે, આવો શેપ આપવાનો છે. ત્યારબાદ આપણે કૂતરાની એક સરસ મજાની જીભ પણ બનાવવાની છે, તો જીભનું પણ કટિંગ કરી લઈશું. કૂતરાની જીભ બનાવવા માટે આપણે બને ત્યાં સુધી લાલ અથવા કેસરી કાગળનો ઉપયોગ કરીશું તો જીભ છે એ સારી દેખાશે. તો તમે જોઈ રહ્યા છો, મેં કેસરી રંગનો કાગળ લીધો છે જીભ બનાવવા માટે. તો હવે આપણે નાક બનાવવા માટે અને નીચેથી જીભ બનાવવા માટે ખૂણા ઉપરથી વાળવાનું છે કાગળને. ત્યારબાદ એને થોડુંક આપણે ફેવિકોલ લઈને ચોંટાડી દઈશું. ફેવિકોલ નીકળ્યું નહીં એટલે મારે ખોલવું પડ્યું આખું. તમે જોઈ રહ્યા છો, નીચેનો ભાગ છે એ આ રીતે વાળીને ચોંટાડી દીધો છે. હવે આપણે મેં આંખ લઈ લીધી છે. આંખને પણ આપણે ઉપરની બાજુ વચ્ચોવચ્ચ બે સાઈડમાં, કાનની એક એક સાઈડમાં આંખ આ રીતે ચોંટાડવાની છે. એક આંખ, ડાબી આંખ તૈયાર થઈ છે, તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ હવે આ બીજી આંખ, એને પણ આપણે સાઈડમાં થોડીક જગ્યા રહીને રાખીને સમાંતર બાજુ બે બાજુ સરખી જગ્યા રહી એ રીતે વ્યવસ્થિત આપણે ચોંટાડવાની છે. તો તમે જોઈ રહ્યા છો, બંને આંખ આપણી કૂતરાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાક પણ એનું બનાવી નાખેલું છે. કટિંગ તો તૈયાર જ છે, હવે આપણે ખાલી ચોંટાડવાનું બાકી છે. તો તમે જોઈ રહ્યા છો, આ રીતે નીચેની તરફ ખૂણો રાખવાનો છે અને ઉપર પોળો ભાગ રહેશે એ રીતે આપણે નાક ચોંટાડવાનું છે. આ રીતે તમે જોઈ રહ્યા છો. તો આ રીતે આપણે નાક બનાવવાનું છે. આટલું થઈ જાય એટલે નીચેથી આપણે એને થોડુંક ગુંદર અથવા ફેવિકોલ નાખી લગાવી અને નીચેથી પોરવી દેવાની છે જીભને. આ રીતે નીચેથી વ્યવસ્થિત સેન્ટરમાં રાખીને જીભને ચોંટાડવાની છે.
જીભ બનશે પછી કૂતરાનો આકાર તમને વધારે સરસ દેખાશે. ત્યારબાદ આપણે માર્કર પેન અથવા સ્કેચ પેન લઈને તેને જે નાક છે એની બાજુમાં બંને લીટા કરીશું એક એક, અને જે કૂતરાની દાઢી છે એના ભાગમાં આપણે કાળા ટપકા કરવાના રહેશે. હવે હું કરી રહ્યો છું કાળા ટપકા, તમે જોઈ રહ્યા છો. બાળકો મશગુલ થઈ ગયા છે જોવામાં. તો હવે આપણો કૂતરો જે છે એ તૈયાર થવા આવ્યો છે. તમે જોઈ રહ્યા છો આ રીતે નીચેના જે ટપકા છે એ તમને દેખાતા નહીં. જો બાળકોએ તાળીઓ પાડી, બાળકોને મજા આવી. અગાઉ મારું બનાવેલા છે એ પણ કૂતરા હું બાળકોને એક એક હાથમાં આપું છું. તમે બધા જોઈ રહ્યા છો, આ મારું અગાઉ બનાવેલું છે. આ બધા જ કૂતરા મેં અગાઉ બનાવેલા છે. બાળકો ખુશ થઈ ગયા છે. તો આ રીતે આપણે કાગળમાંથી કૂતરો બનાવી શકીએ છીએ. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.